સુરતમાં મણીબા વિદ્યા સંકુલ દ્વારા રજત જયંતિ મહોત્સવ નિમિત્તે સ્પર્શ શીર્ષક હેઠળ મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખ્યાતનામ મોટિવેશનલ સ્પીકર મનીષભાઈ વઘાસિયાએ લાગણીના સંબંધોને કેવી રીતે જાળવવા અને વિદ્યાર્થીઓના મનની વાતને કેવી રીતે સ્પર્શ કરવી તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ જોડાયા હતા. સુરતમાં મણીબા વિદ્યા સંકુલ દ્વારા રજત જયંતિ મહોત્સવ નિમિત્તે મોટિવેશનલ સેમિનારનું આયોજન મોરલી ફાર્મમાં કરવામાં આવ્યું હતું. સ્પર્શ શીર્ષક હેઠળ આ મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીવનજ્યોત એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત મણીબા વિદ્યા સંકુલ, સ્વ સુરેશ વિદ્યા મંદિર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અને મણીબા ઇંગ્લિશ એકેડમીના વિદ્યાર્થીઓ જોડાયા હતા. મોટિવેશનલ સ્પીકર મનીષભાઈ વઘાસિયાએ વિદ્યાર્થીઓને તમામ વિષયો પર માર્ગદર્શન આપ્યું હતું. ડિજિટલ યુગમાં માણસ લાગણીહીન બનતો જાય છે, ત્યારે વિદ્યાર્થીઓને શાળામાંથી શિક્ષણની સાથે સંસ્કાર અને સંવેદનાઓ કેળવી પરિવાર, સમાજ અને રાષ્ટ્રમાં સ્નેહ અને લાગણીનું વાતાવરણ જાળવી રાખવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ સાથે માતા પિતા અને મિત્રો સાથે સુમેળભર્યા સંબંધો સ્થાપિત થાય તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ મોટિવેશનલ સેમિનારમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ જોડાયા હતા. આ અંગે શાળાના આચાર્ય નીતેશભાઈ રાજ્યગુરુએ જણાવ્યું હતું કે અમારી શાળાને પચીસ વર્ષ પૂર્ણ થયા છે, જેથી રજત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ શાળાના દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો અને તેમના પરિવારજનોને લાગણીનો સ્પર્શ થાય તે હેતુથી આયોજન કરવામાં આવ્યું છે.
નીતેશભાઈ રાજ્યગુરુ, આચાર્ય શ્રી મણીબા વિદ્યા સંકુલ, લેટ સુરેશ માધ્યમિક શાળા. આજરોજ અમારી શાળાને, એટલે કે જીવનજ્યોત એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટને ટોટલ પચીસ વર્ષ પૂર્ણ થયા છે, એટલે રજત મહોત્સવ મનાવી રહ્યા છે. અને આ રજત મહોત્સવની અંદર દરેક વાલીઓ, દરેક બાળકોને સ્પર્શ થાય લાગણીનો, સંસ્કારનો અને શિક્ષણનો, એ હેતુથી જે મોટિવેટર છે મનીષભાઈ વઘાસિયા, એમના નેજા હેઠળ આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ આનંદ અને ઉત્સાહ અને સંસ્કારનો વધારો કરે એ માટેનું આ આયોજન, એટલે મણીબા વિદ્યા સંકુલ રજત મહોત્સવ. આજ વિશેષ એ છે કે મનીષભાઈ નામ આપ્યું સ્પર્શ. સ્પર્શ એટલે કેનો કે બાળકોનો, વાલી માતાઓને જે સ્પર્શ થાય એ સંસ્કાર અને શિક્ષણનો સંવેદના હોવી જોઈએ માતા પિતા તરફી અને સ્કૂલ તરફી. બાળક ફક્ત ભણે એવું નહીં, પણ ગણેલો પણ હોવો જોઈએ, એ માટેનો આ કાર્યક્રમ છે સ્પર્શ.
Bureau report, S twenty four news, Surat.